Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લેફ્ટઓવર રોટીમાંથી રોટી નૂડલ્સ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે જે પણ આપણી વધેલી રોટલી હોય એ લઈશું. પછી આપણે રોટલીને આ રીતે બને એટલો ટાઈટ આ રીતે રોલ વાળીશું. હવે આપણે રોટલીને નાઈફની મદદથી કટ કરી લઈશું. તો બને એટલી આપણે નાના નાના એના પીસ કરીશું, એટલે કે એકદમ પતલા પતલા આ રીતે સ્ટ્રીપ્સ એના કટ કરીશું નૂડલ્સની જેમ. તો બધી જ રોટલીને આપણે આ રીતે નૂડલ્સની જેમ સ્ટ્રીપ્સમાં કટ કરી લઈશું. તો અહીંયા મેં આ રીતે બધી જ રોટલીને કટ કરી લીધી છે. તો અહીંયા મેં 6 રોટલી લીધી છે લેફ્ટઓવર. હવે આપણે વેજીટેબલ જોઈ લઈએ. તો અહીંયા લસણ છે, 3 ટેબલ સ્પૂન મેં તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે એમાં લસણ નાખવાનું. તો લસણ અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું લીધું છે, એકદમ ઝીણું એને કટ કરી લીધું છે. તમે ઈચ્છો તો એની પેસ્ટ પણ એડ કરી શકો છો. અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. 10એક સેકન્ડ બાદ આપણે એમાં ડુંગળી નાખીશું. તો ડુંગળીને પણ આપણે આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરવાની છે. તો અહીંયા મેં 2 ડુંગળી લીધી છે. વેજીટેબલનું માપ તમે તમારા ઈચ્છા પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો અને તમને જોઈતા જે ગમતા હોય એ વેજીટેબલ પણ આમાં એડ કરી શકો છો. અહીંયા મેં ગાજર લીધા છે. ગાજરને છોલીને આ રીતે લાંબા લાંબા ગાજરને પણ આપણે સુધારી લઈશું. તો અહીંયા મેં નાની સાઇઝના 2 ગાજર લીધા છે. તમને જે ભાવે તે વેજીટેબલને તમે આમાં એડ કરી શકો છો. તો ડુંગળી આપણે બરાબર આ રીતે બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે એમાં ગાજર એડ કરીશું. ગાજરને પણ આપણે આ રીતે સારી રીતે તેલમાં થવા દઈશું થોડીવાર. તો ગાજર પોચા ના પડે એ વાતનું ધ્યાન રાખીશું અને હાઈ ફ્લેમ ઉપર એને એકાદ મિનિટ માટે કૂક કરીશું.
તો હવે 1 મિનિટ થઈ ગઈ છે, ત્યારબાદ આપણે એમાં ટામેટાં સમારીને નાખી દઈશું. તો અહીંયા મેં 2 નંગ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. ટામેટાને પણ આપણે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરીશું. ટામેટાને પણ આપણે 1 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો આપણે શાકભાજીના ભાગનું જ મીઠું નાખીશું, કેમ કે રોટલીમાં તો ઓલરેડી મીઠું હોય છે. મિક્સ કરી લઈશું સારી રીતે. હવે અહીંયા ચીલી સોસ છે, તો આ ચીલી સોસ હોમમેડ જ છે. અહીંયા 2 ટેબલ સ્પૂન આપણે ચીલી સોસનો યુઝ કરીશું. આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાંથી આનો વિડીયો પણ જોઈ શકો છો. મિક્સ કરી લઈશું. હવે આપણે જે રોટલી કટ કરીને રાખી છે એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ નાખીશું. 1 ટેબલ સ્પૂન વિનેગર નાખીશું. મેગી મસાલાનું 1 પેકેટ છે એ નાખી દઈશું, અથવા તો તમારી પાસે જો નૂડલ્સ મસાલા હોય તો તમે એ પણ નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે 2 મિનિટ આને થવા દઈશું. 2 મિનિટ બાદ આપણે જે રોટી નૂડલ્સ છે એ રેડી છે સર્વિંગ માટે. તો તમે આ રીતે લેફ્ટઓવર રોટલીમાંથી નૂડલ્સ બનાવી શકો છો. તો જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.